Morbi શહેરમાં ગુંડા રાજને ખતમ કરવામાં સફળ રહેલા પીઆઈ એન.કે. વ્યાસની બદલી થતાં મોરબીના નાગરિકોએ વ્યાપક વિરોધ નોંધાવ્યો હતો. Morbi શહેરના વર્ષો જૂની ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ હોય કે પછી જૂના પોલીસ મથકના બિલ્ડિંગને આધુનિક બનાવી આપીને તેને સ્માર્ટ પોલીસ સ્ટેશન બનાવવાનું હોય, આવી અનેક સિદ્ધિઓ પીઆઈ વ્યાસે તેના ટૂંકા કાર્યકાળમાં મેળવી લીધી છે.
અસામાજિક તત્વો જેનું નામ માત્ર સાંભળીને ભયભીત થઈ જતા હોય તેવા હોનહાર પોલીસ અધિકારીની ઓચિંતી બદલી કરી દેવાતા મોરબીની વિવિધ સંસ્થાઓ, વેપારી એસોસિએશન સહિત નાગરિકોમાં તેની બદલીના ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે. લોકો સ્વયંભૂ રસ્તા પર ઉતરી આવી બદલીનો વિરોધ નોંધાવ્યો હતો, તો વેપારીઓએ બજાર બંધ રાખી બંધમાં જોડાયા. લોકપ્રિય પીઆઈ વ્યાસે અનેક પ્રજાલક્ષી કામો કર્યા છે.
છેલ્લા 10 વર્ષમાં લગભગ મેં 48 વખત ટ્રાફિક બાબતે રજૂઆત કરી હતી અને મોરબીની પ્રજા માટે આ પ્રશ્ન એવો હતો કે પબ્લિક એવું જ ધારતી હતી કે મોરબીનો ટ્રાફિકનો પ્રશ્ન છે એ કોઈ કાળે ઉકેલાયો જ નહોતો, જે આ વ્યક્તિ એમ જેને કે ને ચપટીમાં ઉકેલી દીધો.
બાળકો જે સ્કૂલે આવતી હોય બાળાઓ, એને પૂરતી સુરક્ષા અને 120 જેવા જીઆરડીની નિમણૂક કરી અને એના દ્વારા બધી બાળાઓને સુરક્ષા પૂરી પાડી અને ગમે ત્યારે કોઈ પણ રોમિયો કોઈ પણ બાળાને પરેશાન કરે તો એ જ તાત્કાલિક એનું નિવારણ આવી જતું.
પીઆઈ વ્યાસે સરકારની ગ્રાન્ટ અને દાતાઓના સહયોગથી એ ડિવિઝન પોલીસ મથકને નવી દુલ્હનની જેમ સજાવી દીધું હતું. Morbi એ ડિવિઝન પોલીસ મથકમાં કુલ 11 બ્રાન્ચ આવેલી છે, જે ઓફિસો માટે અલગ રૂમો ફાળવવામાં આવ્યા છે. તમામ ઓફિસમાં વીજળીનો કરકસર પૂર્ણ રીતે ઉપયોગ કરાય અને સ્વચ્છતા જળવાઈ રહે તે માટે ઓફિસમાં અટેચ બાથરૂમની સુવિધા અપાઈ છે. આ ઉપરાંત પોલીસના જવાનો માટે ખાસ કેન્ટીનમાં જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ પણ મળી રહેશે, જેમાં 40% જેટલી વસ્તુઓ સસ્તી મળશે.
મોરબીની પ્રજાએ લાગણી દર્શાવી છે કે આ વ્યાસ પીઆઈની કામગીરી જોઈને એમને પાછા લઈ આવવા જોઈએ. આ સંબંધે આવેદનપત્ર મને આપવામાં આવેલું હતું. આવેદનપત્ર માટે મેં સ્વીકારી અને એમની આગળની કાર્યવાહી માટે મેં અમારા આગળના અધિકારીશ્રીઓને એમનું આવેદનપત્ર મોકલી આપેલું છે.
પોલીસ મથકનું 15 સીસીટીવી કેમેરા દ્વારા રાઉન્ડ the clock monitoring, અરજદારો માટે અલગ પાર્કિંગ અને પ્રતીક્ષાખંડની સગવડ, પોલીસ મથકમાં લોક દરબાર, રોલકોલ અને બંદોબસ્ત માટે બ્રીફિંગ કરવા કોન્ફરન્સ હોલ, મહિલાઓ પરના અત્યાચારો રોકવા માટે મહિલા સેલની રચના કરવામાં આવી છે.
એન કે વ્યાસના કારણે લુખાગીરી, ટ્રાફિકનો પ્રશ્ન, ઘણી સમસ્યાઓ દૂર થઈ અને મારા વેપારી ભાઈઓ અને આમ જનતાના લાગણીને માન આપી અને મેં પૂરા પ્રયત્નો પાછા લાવવા માટે કરશું.
Morbi શહેરની વ્યાપક ટ્રાફિકની સમસ્યાના સમાધાન માટે પીઆઈ એન કે વ્યાસ પ્રયત્નશીલ રહ્યા છે. ગાંધી ચોક વિસ્તારમાં ટ્રાફિક જામના પ્રશ્નના નિરાકરણ માટે આ વિસ્તારના વેપારીઓ સાથે મળીને પાર્કિંગ પોઈન્ટ બનાવવામાં આવ્યો છે, જેથી આ વિસ્તારની ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ થયું છે. રવિ સાણંદિયા, GSTV, Morbi.